હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો કાલે પરમ દિવસે પિનલબેનની કમેન્ટ હતી કે તમે સવારે ઉઠો છો કેટલા વાગે અને સવારથી તમારું રૂટીન બતાવો એમ. તો હમણાંના બે વ્લોગમાં તો મારું રૂટીન જ આવે છે, પણ તો એકવાર આજે કહી દઉં કે જો હું 5 વાગે ઉઠી હતી, 5:15 ને 5 થઈ છે. હું ઉઠીને નાહી ધોઈ નીચે આવી. હવે બે છોકરાઓનું ટિફિન બનાવીશ. ટિફિન બનાવતા બનાવતા 5:45 જેવું થઈ જશે. પછી બેઉને ઉઠાડીશ. પછી આગળ જેમ થાય એમ કહેતી જાઉં, પણ હું પહેલાં બેઉનું ફટાફટ ટિફિન બનાવી લઉં. એટલે કાલના રાતના જે વાસણ હોય ને એ બધા પહેલાં ગોઠવી દઉં, પછી ફટાફટ બેનું દૂધ રેડી કરી નાખું. દૂધની જ ટિફિનની જોડે જોડે દૂધ રેડી કરતી જાઉં. બધું કરીને પછી ઉઠાડું. અને એ પછી બેવ રેડી થઈને જ્યારે વેનમાં બેસાડી દઉં ને પછી હું પૂજા કરું. કેમ કે અત્યારમાં પૂજા કરું ને તો મારે બહુ વહેલું ઉઠવું પડે. એટલે બેને બેસાડી દઉં ને પછી કરું, એટલે ચાલે, ભગવાન બી માની જાય. ચલો તો હું ફટાફટ ટિફિન બનાવી લઉં. જો અહીંયા દૂધ બને છે ને અહીંયા ચણાના લોટના ચીલા બને છે. બેવના ટિફિન થઈ ગયા છે રેડી. હવે બેવની વોટર બોટલ ભરીને પછી બેવને ઉઠાડું. રેડી થઈ ગયા અને સ્કૂલ જઈશ. અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા. માથામાં થોડોક હાથ ફેરવી દે બસ. બોલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગયા છોકરાઓ?
હા હો, ગયા બે ટકલિયા.
તે રાખવું હતું એક ઘરે.
રે તો મજા આવે બિચારા ઠંડીના.
કપડાં તો જોવો મમ્મી સામે.
થાય જ ને કપડા.
છે ને, પણ બાકી ટોચ આવી.
આપણે વધારાના કાઢીએ એટલે.
ચાલો, જો આજે છે ચણાના લોટનું પુડલું, ચા ને ખજૂર પાક. એટલો નાસ્તો કરીને એ કપડાં લઈને બહાર જવાનું, જેમ ઠંડી લાગે એમ. સવારે જ્યારે ઉઠી નીચે આવું ને છોકરાને ટિફિન બનાવવાનું ચાલુ કરું ને પહેલાં 2 ગ્લાસ ગરમ પાણી પીવું, તો ગરમી ચડી જાય ઘડીક. પછી રહેતા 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 જ્યારે જેમ જેમ બોડી ઠંડુ પડે ને એમ બહુ ઠંડી લાગી, એટલે સ્વેટર પહેરવું પડ્યું. આજે પાલક ખૂટી ગઈ છે. પાલક હતી થોડીક, આમળા ખૂટી ગયા છે. આજ પાલક આમળા જ્યુસ ન બીનું, દાડમ નથી તો દાડમ બીટનું ન બીનું. કાંઈ નહીં, હવે આજ બધું લેતી આવું હમણાં યોગામાં થાવું ને રિટર્નમાં ત્યારે. એટલે આજે નાસ્તો બહુ વહેલો, ઓલું વચ્ચે જ્યુસ પીએ ને તો ઘડીક વાર લેટ થઈ જાય.
7:30 થઈ ગયા.
ચલો હવે નાસ્તો કરી લઈએ.
પછી કામકાજ પતાવીએ. જો નાસ્તા પાણી કરી લીધા ને પછી બહાર ફળિયું વાળી એવી એ ભૂલાઈ ગયું બતાવવાનું, પણ હવે કાંઈ નહીં. થોડાક કપડાં મશીનમાં નાખ્યા છે, થોડાક જાતે બહાર ધોવાના છે. બહારના કપડાં ધોઈ નાખીએ, ત્યાં વિવેક નાઈને આવે ને પછી નાસ્તો કરવાનો, પીવાનું. જો એટલા કપડાં ધોઈને અંદર આવીને ત્યાં વિવેક આવી ગયા છે. હવે એનો નાસ્તો કરી નાખીએ. શું ખાવાના? પહેલાં તો ગુડ મોર્નિંગ.
Good morning.
ખાવાના શું?
તાજી હવા.
બહુ મસ્ત આવે છે બહાર.
હાલ છે, હાલો રેવા દો.
બોલો બોલો.
ગમે આપને શું પડ્યું?
પડ્યું કાંઈ નથી, બનાવવાનું જ. ભાખરી ખાવી, પરોઠા ખાવા, રોટલી ખાવી? જો મને છે ને વિવેકનો પરોઠાનો લોટ બાંધતી હતી ને તો એક વસ્તુ યાદ આવી, બતાવું. હંસાબાઈએ મરચાં અંબાવ્યા છે. હંસાબાબા મરચાં બનાવે છે ઓર્ડરથી, એને ઘરની વાડીના મરચાં છે. કેમ એને હવે સવારે ફટાફટ અંબાવ્યા, એ કે ચા ને ભાખરી જોડે, ગરમ ગરમ ભાખરી જોડે મજા આવશે મરચાં એમ. પણ મેં મમ્મીએ નાસ્તો કરી લીધો હતો, હવે બપોરે ખાશું. ચાલો બધું કામકાજ પતી ગયું. વિવેક નાસ્તો કરીને ઘરે જતા રહ્યા અને હવે જવું છે યોગામાં. હમણાં હું યોગામાંથી આવીશ ને ત્યાં કદાચ એકતા દીદી આવી ગયા હશે, એ આવે છે અત્યારે હમણાં. એટલે ચલો તો હું પહેલાં જઈ આવું. પણ એ નંગ છે, પહેલા નો કહેવાય. હવે અત્યારે 1 વાગે હું ક્યાં એને લેવા જાઉં?
હા, ઉભા રહો, ઉભા. હવે તમે ફોન કરો.
હું કહી દઈશ પછી. મમ્મીને દઈ જુઓ ને છોકરાને. આવે છે નિકી?
ઈ યોગામાં છે.
લ્યો, ભારી પતલા થઈ જવાના.
હું હમણાં આવું છું નિરાંતે થોડી વાર.
કઈ નહીં તો લાવ, બિપિનભાઈ કહું મૂકી જાય.
હા.
હે ને?
હા.
પણ બિપિનભાઈ હું મૂકવા આવશે?
ગાડી નથી.
પણ હું જીવનદીપમાં આવી ગઈ છું સામાન બામાન લઈને.
ઓલી હારે લાગે.
તમે સપડાઈ ગયા આ વિડીયોમાં. મનુડી.
મામુને કે એપ્રિલ ફૂલ કે
તું માતાજી આજે હાથ
કહી દે એપ્રિલ ફૂલ.
મામુ બનાવ્યા, મામુ. વિવેક રોજ કહું છું ને મામુ બનાવી, સાચીને બનાવ્યા.
તો તારો વારો તું કેમ?
કરી હું લેવો ઈ કયો ને ખાલી.
50 રૂપિયાની શરત.
5 50 ઘોડા.
એમ નહીં, તું એમ કેતો હું કરી લઉં, રહ્યા દે ફોન સ્પીકરમાં.
ઓકે હાલો,
ઓકે યાર,
અને મારું ડેરિંગ માપવા.
અમારે કોઈનું ડેરિંગ નથી માપવું, ભૂખ લાગી છે, ખાઈ લઈ પેલા.
કા કા દીપ્તિ આવી ગઈ.
સરખાઈ નહીં આવી, જેવી તેવી નહીં.
ચલો હવે બાય બાય.
આમ નહીં લે અમને.
બેન જો હેલ્ધી માણસો પાસે આવીને હેલ્ધી ખાતા શીખી ગયા. હું ખાવ છો બેન? હજી અમે બે મળ્યા એને 5 જ મિનિટ થઈશ, પણ આમળું ખવડાવી દીધું.
ગૂઝબેરી, ગૂઝબેરી.
અને આજે જો અમારી સોસાયટીમાં ગાડીઓ જુઓ. હવે અમારે સ્વામીની પધરામણી છે. કેમ બેન?
ફોને ચોરાઈ ગયો.
મેં મમ્મીને જ કીધું, મેં કીધું આપણે શું કરવા આપણું વાપરીએ. કા મનોડી? મનુ જય સ્વામિનારાયણ તો કે દીકુ.
જય સ્વામિનારાયણ.
ગરમ લાગ્યું ને?
પછી બીજું કાંઈ? હા બેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આમળા ખાવા.
કેવું લાગે છે? કેવું લાગે છે મારી પાસે આવીને?
અતિ ઉત્તમ.
Thank you. હું નહોતી યોગામાં ગઈ હતી તો ગમતું નહોતું ને,
આહલાદક લાભ થાય, આહલાદક લાભ થાય છે, કંઈક આનંદ થાય છે.
આનંદ થાય છે એમ. હું નહોતી તો નહોતું ગમતું ને, બસ એવું હારું હારું બોલ્યા કરો એટલે મને બહુ ગમે.
જરાય હમણાં બોલું, ઊભી રહે. ફોન નીચે મૂક, પછી બોલું.
હવે તો મૂકું જ નહીં,
એટલે બોલ્યા જ રાખો એમ.
એટલે બોલ જ નહીં એમ. આમ જો આ પૃથુની વાટ જોવે છે.
બધા નીચે આવે
એ હૃદય ન્યા સુતા સુતા વાટ નો જોવાય, આમ બાર વયું જવાય.
એ રોડ ઉપર આવો.
એ પૃથ્વીની વાટે કેમ પણ હું તો જ. અને અમારે છે ને દુબઈથી આવ્યા છે બેન.
બેન ઊભા ન થાય, બેનને હાથે મહેંદી મૂકેલી છે.
ના ના, આ કરવા
નથી કરતા અમે.
ઈ બેન ઈ કરવા જ ઈ કરતા જ તા, પણ મેં ફોન લીધો ને તે આવીને બેસી ગયા.
હવે ઊભા થઈ બી જા.
મમ્મી નથી તમારથી ઉપડે એમ કે નથી મારથી ઉપડે એમ, આપણે એમ તો કહેશું જ નહીં કે અમે ઉપાડીએ, હાથે થાય તો ઠીક છે.
ઉપાડ લે ને.
ઉપાડી લે લે આવ. ઉપાડી લઈ જા.
શેરાઈ રે તો
લઈ જા.
મમ્મી બેનને ઉપાડ્યા તો આઈને શેરી રહી.
હા, તો વાંધો નહીં. ધોઈ નાખવાનું પછી.
મમ્મી એ તમારે જ ધોવું પડે પછી, કાંઈ બીજી વાત ન મળી.
ગોબી.
મમ્મી દીવા રડે કેમ? શું થયું? પણ શું થયું એ તો કે. ખોલ ખોલ, શું થયું દીવા એ તો કે. દીવા આમ સામે જોતો તો દીવાને માન્યાને જોઈને ઇમોશનલ થઈ ગઈ. હે હા, લે ફોન બેન ઉપાડો તો. એકતા દીદી ફોન ઉપાડો. વાગ્યા છે 4:30 અને અમે બનાવીએ છીએ ચા. સાસુઓ ચા પીશું, બેનને દેશું નહીં. આજે બેન આવ્યા ને એમાં બપોરનું જમવાનું બતાવવાનું ભૂલી ગઈ. આજે અમે બપોરે રીંગણા બટેકાનું શાક, રોટલી ને શીરો ખાધું હતું, પણ
બેન આવ્યા એટલે જમવાનું બતાવવાનું ભૂલી ગઈ નહીં, તે જમ્યું જ નહીં. હરખ એટલો હતો ને તો જમવાનું જ ભૂલી ગઈ હતી.
જમ્યું તો જમી જ લઉં, ગમે એટલો હરખ હોય પણ હું જમી જ પહેલા લઉં. આજે જરાક છે ને હે આમ આમ લાગે છે બધું બંધ હોય ને એવું, એટલે ચાનો કોટો ચડાવી લઈએ, પછી છોકરાઓને ભણાવી લઈએ ફટાફટ, પછી ભણાવાઈ જાય ને પછી અમારે બેયને બહાર જવું છે. અમારે બેયને જવું જ ભલે કામ બીજાનું, થર્ડ પર્સનનું, પણ બિચારા એ આપણને કીધું હોય તો ના ન પડાય ને પતાવી દઈએ. કેમ? આવી જાઓ બધા ચા પીવા. એ વિવેક, આલ્યા બેન ચોકલેટ લાવ્યા છે એક કવડી મોટી,
હમ. હા. બેગમાં કેટલો વજન હશે આ?
માંડ માંડ લાવ્યા હશે. બેન હમાણી હતી હે બેન, આન વજન થયો કઢાવી નહોતી ને પછી મૂળ ત્રણ છે હો. બેન ચોથી ન ઉપડી, વધારે વજન હતો એટલે.
ન ખુલી, નો ખુલી.
કેમ થયું? કે ફેંકી દેવાની?
ગેલો કટકો હતો આ ગીત.
હાલે હાર્યો આખો.
અલ્યો આવડી મોટી આપો બિચારાને. આલ્યો બેન.
ખીચામાં જ ખજાનો છે.
ચાવી છે ગાડીની, લ્યો.
હાલે.
વિવેક, આ પતંગ લઈ લો, દોરી વાગશે. વિવેક, કેવો પ્રેન્ક કર્યો તમારા ઉપર આજે?
કેવો કર્યો?
તમને મજા આવી ગઈ?
હમ મને મોઢામાં વજન લાગે છે બહુ.
ચોકલેટ ને મને બહુ વજન લાગ્યો દાઢ ઉપર.
અમે તો ચાવી જતા હતા.
મસ્ત છે પોચી પોચી.
કેટલી ખાધી, સાચું બોલ તો.
આજે અમે ખાધી.
એ બેન, હાલો, મોડું થાય છે.
નો, હજી થોડુંક સાચું બોલ.
આ ઉપડ્યું એરોપ્લેન.
વિવેક, આ દોરી લઈ લે ને, વાગશે હો આ પતંગની.
લઈ લે ને, ઘડીક લપેટ ને.
અમારે જાવું છે.
શું કરે?
હેલો હેલો,
હેલો હેલો,
અમે આજે આવ્યા ઇન્ડિયા.
આજે ઇન્ડિયા આવ્યા.
કે આજે આવ્યા ઇન્ડિયા? આજે આવ્યા મામાના ઘરે.
5 યર્સ પહેલા આવ્યા હતા, 5 યર્સ પહેલા.
મામાની ઘરે આજે.
હીરા એમ કે આજે આવ્યા અમે મામા ઘરે.
ના, આજે આવ્યા ઇન્ડિયા, અત્યાર સુધી સુરતમાં હતા,
હા,
આજે ઇન્ડિયામાં આવ્યો.
આપણે ક્યાં જઈએ?
ઢોસા ખાવા.
કોના ફેવરેટ છે?
મારા
ચારે સાઉથ ઇન્ડિયન જ છે.
મારા નહીં,
મી ટુ.
મારા નહીં.
બધાના હો.
એમાં જોઈ જોઈ.
હવે ઉતરી નહીં. ઓલાને ઓલાએ કઈ કીધી?
અહીંયા કદાચ મળી જાય શ્રીનાથજી.
મેં ઈ જ કીધું, મેં તો કતારગામમાં મળી જાત આપણને.
સમજી ગયા.
પેલા તો અડાજણમાં હતું કે નહીં? ના ના, અહીંયા જો.
વરાછા.
અહીંયા આવ્યા મમ્મી ને તમે બધા
આ લોકો પીચ પેટલ વાળાને એડ કરે છે. એકતા બેન,
અંદર આવી જા.
મમ્મી, તમે મારી બાજુમાં આવો. ચલ તું મામી.
જાપાન.
હેલો, આપણે ઢોસા ખાવા.
મારું, વિવેકનું ને એકતા દીદીનું, આમ ત્રણ લસણિયા
હાલે,
ત્યાં તે મમ્મા
કા
સારું છે.
અહીંયા
જાપાન.
બચ્ચે લોગ.
અહીંયા જો.
હેલો હેલો.
હેલો, ઢોસા ખાવા.
ઓય, આ બાજુ, આ બાજુ બોલો. માનું ક્યાં સુવાની?
નિશા
નીચે.
નીચે નહીં, બાજુના બેડરૂમમાં.
કયા?
ચલો બતાવું.
આ દાદાનું.
હા, દાદાનો.
કેમ?
ચલો, મજા આવી ઢોસા ખાવાની?
હા.
હા હા,
મામાના ઘર મજા આવી?
હા.
કયા મામા?
આ તારા આઈપેડ બંધ કરી દે તો મારી દો.
માન્યા નહીં.
માન્યાનું કરતો બંધ. ઈ કે કયા મામાના? આ મામાનું. ચલો હવે.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.